રાપર શહેરની ટ્રાફિક સમસ્યા, અનઓથોરાઇઝ બાંધકામ અને લેન્ડ ગ્રેબિંગ બાબતે રાપરના પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતાએ કચ્છ કેર ટીવી ન્યૂઝ સાથે કરી બેબાક વાત.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો કચ્છ કેર ટીવી ન્યૂઝ. ખાસ તો રાપર શહેરની મારે વાત કરવી છે. આમ તો જો કે ગામડાની આ પરિસ્થિતિ બહુ વખાણી એવી તો નથી, પણ રાપર શહેરનું જે ટ્રાફિક છે, રાપર શહેરની અંદર જે અનધિકૃત દબાણો થાય છે, અનધિકૃત બાંધકામો થાય છે, ખાસ તો એક એવી પણ ટોળકી નીકળી છે કે જે સીમમાં નબળા માણસની જમીનનો જે સર્વે નંબરમાં પડતર જમીનો એના ઉપર કબજો કરી અને તોડ કરવાની પેરવી કરતી હોય. આવા પણ ઘણા કિસ્સા સામે આવતા હોય છે. પણ બનતું એવું હોય છે કે વેપારીની જમીન હોય કે પાટીદારની જમીન હોય એટલે એ પોલીસમાં પડવામાં બહુ ઓછું માને અને પરિણામે આવી ટોળકી રાત દી પોતાની પ્રવૃત્તિઓ ચાલુ રાખે છે. ખાસ તો પંકજભાઈ, ચતુષ્કોણિયા માપણીની મેં તમારાથી 2-3 વાર ચર્ચા કરી, પણ હજી સુધી એનું રિઝલ્ટ કાંઈ આવ્યું નથી. આખે આખી નવી બજારો એવી બજારો ઊભી થઈ ગઈ છે કે નગરપાલિકા પાસે કદાચ એમણે કોઈ લાયસન્સ લેવાની પ્રક્રિયા નિભાવી હશે કે નહીં એ નથી ખબર, પણ જો નિભાવી હોય તો જે હેતુફેર થયા વગર આજે કોમર્શિયલ બાંધકામ કરી નાખવું, સરકારે એક આખે આખી એની ગાઈડલાઈન બનાવી છે, તે છતાંય દરેક ઘરે દુકાનો બની ગઈ હોય ને અમુક જગ્યાએ તો એવું લાગે કે આ વિસ્તાર હવે આ છે ને બજાર જ છે, આ કોઈ રહેણાંક વિસ્તાર જ નથી. એટલે ખરેખર કાયદો આના માટે ક્યાંય લાગુ પડતો હશે કેમ? એટલે મેં તમને ઘણા બધા આમાં પ્રશ્નો કરી નાખ્યા છે. હવે તમે મને વ્યવસ્થિત એક એક પ્રશ્નનો જવાબ આપો.
સૌથી પ્રથમ તો કચ્છ કેર ન્યૂઝ ચેનલના માધ્યમથી કદાચ આ મારો પહેલો ઇન્ટરવ્યૂ છે, એટલે તમે જે નવી ચેનલ સાથે જોડાણા છો એના માટે તમને શુભકામના પાઠવું છું. રહી વાત રાપર શહેરની સમસ્યાની, તો અનેક વખત અગાઉ આ બાબતે ઇન્ટરવ્યૂ, સ્પષ્ટતા, રજૂઆતો થયેલી છે, પરંતુ કોઈને કોઈ કારણોસર એમાં જે મળવું જોઈએ એ પ્રકારના રિઝલ્ટો નથી મળ્યા અથવા તો ઓછા મળ્યા છે. ધરતીકંપ પછી રાપર શહેરનો વ્યાપ બધા જ શહેરનો કચ્છની અંદર વધ્યો છે, પણ રાપર શહેરનો પણ વ્યાપ વધ્યો છે. છેક એક સમયે આથમણું નાકું જેને આપણે કહીએ છીએ એ રાપર શહેરનો પ્રવેશદ્વાર હતું, એની જગ્યાએ આજે છેક તિરુપતિ નગર સુધી અને રિંગ રોડની તમામ બાજુઓ સુધી એ રાપરનું ડેવલપમેન્ટ પહોંચ્યું છે, એ સારી બાબત પણ છે. અને રાપરનું ભવિષ્ય હજી ખૂબ ઉજ્જવળ છે, એટલા માટે કે 97 ગામના તાલુકાનું મથક છે અને બધા જ ગામોનું વેપારનું મોટામાં મોટું મથક જો કોઈ હોય તો એ રાપર શહેર છે. એટલે જે રીતે તાલુકાનું ડેવલપમેન્ટ થાય, નર્મદા, પ્રવાસન, બાકીના વિષયો, હવે તો સોલાર, પવનચક્કી અને હાઇડ્રોજન પાવર, આ બધું જ જે રાપર તાલુકામાં આવી રહ્યું છે એનો ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી સીધો બેનિફિટ અને સીધું ડેવલપમેન્ટ જે છે એ રાપર શહેરને લાગુ પડે છે. એટલે રાપર શહેરનું ફ્યુચર પણ ઉજળું છે. પરંતુ કોઈ પણ શહેર જ્યારે એનો વ્યાપ વધે ત્યારે એની સાથે સાથે એની સગવડો પણ વધવી જોઈએ અને એ સગવડો વધારવાનું કામ એ સરકાર પણ કરતી હોય છે, સરકારની ગ્રાન્ટોમાંથી પણ થતું હોય છે, પરંતુ એનું નિયંત્રણ અને બાકીની બધી બાબતો જે છે એ નગરપાલિકા અને ચૂંટાયેલી બોડી કરતી હોય છે. અને એ શહેરના ટેક્સની આવકમાંથી પણ શહેરનું દેખભાળ, ડેવલપમેન્ટનો પણ એક હિસ્સો હોય છે. એટલે જ્યારે શહેર મોટું થાય ત્યારે સ્વાભાવિક છે કે એ દ્રષ્ટિથી એની આવકો વધારવી જોઈએ અને નિયંત્રણો પણ લેવા જોઈએ. રહી વાત રાપર શહેરની અંદર બાંધકામોનું નિયંત્રણ વગરના બાંધકામો, આ એક વાસ્તવિકતા છે. જ્યારે ધરતીકંપ પછી રાપર એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી આવી ત્યારે ખૂબ મોટી આશા હતી કે ઓથોરિટી આવવાના કારણે આ શહેરનું ડેવલપમેન્ટનું આયોજન જે છે એ ક્યાંક ને ક્યાંક સિસ્ટમેટિકલી થશે, ઝોન વાઇઝ થશે, કારણ કે કોઈ પણ ઓથોરિટીની અંદર તમામ પ્રકારના અલગ અલગ ઝોન હોય છે. આ ઝોનમાં આ જ કામ થઈ શકે, આ ઝોનમાં આ જ કામ થઈ શકે. પરંતુ કમનસીબે આટલા વર્ષો પછી પણ 2001ની અંદર ધરતીકંપ આવ્યો, એના પછી ઓથોરિટીની રચના થઈ અને આ 2024 પૂર્ણ થવા તરફ છે, પરંતુ આવા કોઈ દ્રષ્ટિકોણથી રાપરનું ડેવલપમેન્ટ થયું હોય એવું ધ્યાનમાં નથી આવ્યું. એટલે આ આપણી કમનસીબી છે કે ઓથોરિટીના કારણે જે લાભ મળવો જોઈએ એ મળ્યો નથી. અને એ જ પ્રકારે જે પહેલાં ચાલતું હતું એમને એમ મંજૂરીથી, વગર મંજૂરીથી, જે હેતુથી જમીન તમે એક્વાયર કરી હોય એના હેતુ બદલ્યા વગર પોતાને અનુકૂળ લાગે એ પ્રકારનું ડેવલપમેન્ટ રાપરની અંદર થયું છે. અને એવા કારણોસર રાપરની ટ્રાફિકની સમસ્યા જે છે એ રોજબરોજ વધતી જાય છે. એની સાથે સાથે કેટલીક ઘટનાઓને આપણે જોડીએ તો છૂટા પશુ છોડી દેવા, એ પશુઓના કારણે માનવનું મૃત્યુ થાય એ નાની વાત નથી. કોઈ વ્યક્તિનું મૃત્યુ કોઈ પશુના કારણે થાય, ટ્રાફિકના કારણે થાય, આ સહજ વાત નથી, પરંતુ એ ખૂબ ચિંતાનો વિષય છે. આ બધી જ બાબતો ઉપર ન કેવળ સરકાર પરંતુ સાથે સાથે શહેરના નાગરિકોએ પણ અને શહેરના જે વ્યાપારિક સંસ્થાઓ હોય, એસોસિએશનો હોય, સામાજિક સંસ્થાઓ હોય, દરેકે ચિંતન કરવાની આવશ્યકતા છે કે આપણું શહેર જે છે એને ખૂબ સારી રીતે જે સમસ્યાથી પીડાય છે એની જગ્યાએ સમસ્યા વગરનું શહેર કેવી રીતે બનાવી શકાય. ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા એટલી હદે છે કે આજે શહેરની અંદર મેઇન બજારની અંદર કોઈને ખરીદી કરવા જવું હોય તો ફોર વ્હીલ લઈને જઈ શકાય એવી સ્થિતિ નથી. ટુ વ્હીલર લઈને જાય તો પણ ક્યાં પાર્કિંગ કરવું એ પ્રશ્ન છે. વ્હીકલો પણ વધ્યા છે, આવક પણ લોકોની વધી છે, વેપાર પણ વધ્યા છે, પરંતુ ગામની ઓરિજિનલ જે ગામ હતું, આપણે માલી ચોક કહીએ કે સલારી નાકું કહીએ કે માંડવી ચોક કે વાંડી બજાર, મેઇન બજાર જેને કહીએ, કે આ બધા જ બાબતોની અંદર જ્યારે પરચેસ કરનાર જનાર વ્યક્તિને ખૂબ તકલીફ વેઠવી પડે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. એમાં વહીવટીતંત્રએ, ટ્રાફિકનું કામ જોનાર એજન્સીએ, પોલીસ તંત્રએ, દરેકે કોઈને ખરાબ લાગશે એની ચિંતા કર્યા વગર ઘણા બધા લોકોને તકલીફ ઓછી કેમ થાય એને ધ્યાનમાં રાખી ને બધાએ સાથે મળીને કામ પોતાનું કર્તવ્ય બજાવે તો કોઈ કામ અશક્ય નથી હોતું. કોઈ વસ્તુ એવી નથી હોતી કે ન જ થઈ શકે, પરંતુ એના માટે દરેકે ઈચ્છા શક્તિ સાથે કામ કરવાની આવશ્યકતા હોય છે.
ખાસ તો પંકજભાઈ, આ ટીઆરબીના યુવાનો ચાર પાંચક છે, ટ્રાફિક વ્યવસ્થા જાળવતા હોય છે, પણ જ્યારે ટ્રાફિક હોય ને ત્યારે ક્યાંય પોલીસ દેખાતી નથી. શહેરની અંદરના ટ્રાફિકને તો આ સમજી લો ને કે ઘણા એવા બાંધકામો છે કે જે શોપિંગ સેન્ટર એક બનાવે, અંદર 20 દુકાનો હોય, પાર્કિંગની કોઈ વ્યવસ્થા ન હોય. અને ખાસ તો તમે કિશોર મેડિકલ પાસે જ જુઓ, અમુક ઢાંચા એવા નીકળી આવ્યા છે કે ખબર નથી પડતી. ટાઉન પ્લાનિંગ હોય તો હું માનું છું ત્યાં સુધી આ એક હરખું જ જે બધું હોવું જોઈએ, પણ ટાઉન પ્લાનિંગમાં ક્યાંક ને ક્યાંક એ વખતે જે ભૂકંપ વખતે એમાં પણ વાલા દવલાની નીતિ અપનાવવામાં આવી હોય એના કારણે પણ આ ટ્રાફિકની સમસ્યા રહેતી હોય હું ક્યાંક ને ક્યાંક મને દેખાય છે. શું કહેશો?
હું સમજુ છું ત્યાં સુધી તમે જે કહી રહ્યા છો એ વિસ્તાર તો કદાચ ધરતીકંપથી એ પહેલાંના મોટા ભાગના બાંધકામ છે, કોઈક ને કોઈક ગામ બાંધકામો પાછળથી થયા હશે, પરંતુ ત્યાર પછી પુષ્કળ બાંધકામો જે નવા થયા એની અંદર જે માર્જિન છોડવું જોઈએ, પાર્કિંગ માટેના જે નોર્મ્સ છે એ નોર્મ્સ છે બધા જ પ્રજાના હિતના નોર્મ્સ છે. કોઈ પણ નોર્મ્સ છે એ આપણને જ્યારે જગ્યા છોડવી પડે ત્યારે આપણને કઠિન લાગતા હોય, પરંતુ એ આખરે પ્રજા હિતના નોર્મ્સ છે, એટલે નોર્મ્સનું પાલન થયા વગરના બાંધકામો જ્યારે થતા હોય ત્યારે આવી પ્રકારની સમસ્યાઓ થતી હોય. અહીં મોટા ભાગે મેક્સિમમ જગ્યાનો ઉપયોગ કરીને વધુમાં વધુ બાંધકામ કેમ મેળવી લેવું એ પ્રકારની માનસિકતા અને પરચેસ કરનાર કે ઉપભોક્તા જેને કહી શકાય, એ ઉપભોક્તા પણ પોતે એવો જાગૃત નથી કે ચેક કરે કોઈ પણ વસ્તુ લે ત્યારે કે ભાઈ આ નિયમ મુજબ છે કે નહીં, આના ઉપર મને બેંકની લોન મળશે કે નહીં, આ પ્રોપર્ટી જમીનથી કરીને બાંધકામ સુધી કમ્પ્લીશન સર્ટિફિકેટ ને બાકીની બાબતો છે કે નહીં, આવું ચેક કરીને બહુ ઓછા પ્રમાણની અંદર કાર્ય થઈ રહ્યું છે. જ્યારે મોટા ભાગનું કાર્ય વિશ્વાસ ઉપર અને પરંપરાગત રીતે જે થતું હતું એ જ પ્રકારે થઈ રહ્યું છે અને એની અંદર પોતાની પસીનાની કમાણી એકત્રિત કરીને જે પોતે મિલકત લે છે એ પણ ક્યાંક ને ક્યાંક છેતરાઈ રહ્યો છે. એટલે બધાએ જાગૃત થવાની જરૂર છે અને પરચેસ કરનારે પણ જાગૃત થવાની જરૂર છે. સારા એડવાઇઝરો, એડવોકેટ એની એડવાઇસ લઈને પોતે આ પ્રકારની પરચેસ કરવી જોઈએ તો એ છેતરાય નહીં. પણ રહી આપણી મૂળ વાત જે ચાલે છે એ ટ્રાફિક સમસ્યાની છે, તો ટ્રાફિક સમસ્યા પણ આવા કારણોસર થતી હોય એટલે જે વહીવટી તંત્ર હોય, ઓથોરિટીની જેની જવાબદારી જે તંત્રની છે, એમણે પણ જાગૃત રહી અને આ પ્રકારનું કાર્ય કરવું જોઈએ. સરકારે તો કદાચ આ પ્રકારનું કાર્ય જેમણે કર્યું હોય એને નિયમિત કરી આપવા માટેના પણ કેટલાક નિયમો ગુજરાત સરકારે બનાવ્યા છે. એને અત્યાર સુધીમાં વારંવાર એ મુદતને વધારે છે. આજે જ મેં જોયું કે આજે જ હજી પાછી 6 મહિનાની મુદત વધારી છે. તો જે લોકોએ કદાચ જાણતા અજાણતા જે રીતે પોતે બાંધકામ કર્યું હોય પોતાની પ્રોપર્ટીમાં, તો એને નિયમિત કરવા માટેના પણ પ્રાવધાનો છે અને નિયમિત માટેની અરજી કરી રાપરની અંદર કદાચ આ પ્રકારની એપ્લિકેશન ખૂબ ઓછી થઈ છે. એટલે જાગૃતિ ફેલાવવાનું કામ પણ ઓથોરિટીએ, રાપર એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીએ લોકોની વચ્ચે જઈને કરવું જોઈએ. પર્ટિક્યુલર જઈને એને ગાઈડન્સ આપવું જોઈએ. ખોટી રીતના બાંધકામ થતું હોય એને અટકાવવાનો પ્રયાસ કરવો જોઈએ અને એ બધા જ જે પ્રાવધાનો છે એનો ઉપયોગ કરી અને જે રાપરની અંદર પ્રોપર્ટીઓ છે એ પ્રોપર્ટીઓ પરચેસ કરનારને પણ કોઈ ખોટી રીતના તકલીફ ના પડે ભવિષ્યમાં, એ પ્રકારના નિયંત્રણનું કામ જે ઓથોરિટીનું છે એ ઓથોરિટીએ નિભાવવું જોઈએ. તો મને લાગે છે કે ટ્રાફિકની સમસ્યાને પણ ફાયદો થાય. ખોટી પ્રોપર્ટીઓ જે ઊભી કરીને એનાથી એક મોટી સમસ્યા રાપરની અંદર હોય તો મને જે ધ્યાનમાં આવ્યું છે એ સરકારી જમીનો ઉપર પોતે પ્લોટો બેસાડીને પોતાના લાગતા વળગતાના નામે નગરપાલિકામાં એ પ્લોટોને ચડાવી દે અને એના આધાર ઉપર બાંધકામ કરીને કેટલીય પ્રોપર્ટીઓ જે કોમર્શિયલ પ્રોપર્ટીઓ છે એ પ્રકારની પ્રોપર્ટીઓ અહીંયા ભાડે અથવા વેચાણમાં આપતા હોય, એટલે આ તો સૌથી ખરાબ વસ્તુ કહેવાય. પણ નવું કમસે કમ આ પ્રકારનું કાર્ય અટકે એ દિશાની અંદર વહીવટીતંત્રએ જોવું જોઈએ.
ખાસ તો પંકજભાઈ, એક કન્ફ્યુઝન મોટું થયું છે નગરપાલિકા અને રાપર ડેવલપમેન્ટ ઓથોરિટી. હવે નગરપાલિકાને એવું છે કે આ કામ રાડામાં આવે છે. રાડાનું તો અસ્તિત્વ જ કાંઈ હોય એવું મને નથી દેખાતું, કારણ કે રાડા ઓફિસમાં કોઈ ક્યાંક મને તો હવે લાગે ફર્નિચરે નીકળી ગયું લાગે છે. એટલે નાયબ કલેક્ટર શ્રી ભચાઉ જવું પડે, ત્યાં કાર્યવાહી થાય. પરિણામ એ આવ્યું છે કે અયોધ્યાપુરી આખીમાં દુકાનો થઈ ગયું કોમર્શિયલ વિસ્તારમાં, હા રહેણાંક વિસ્તારમાં. મોટા વાહમાં આપણે જોઈએ તો ઠેઠ સુધી કોમર્શિયલ બાંધકામ થઈ ગયા. સવાલજી બાપુ વાસમાં જાવ તો ઠેઠ ક્યાંય સુધી બધા જેને કહેવાય ને કે બજાર આખી નવી થઈ ગઈ. આ બાજુ આ તમારા વિસ્તાર પર આવો તો એક આખી આખી બજાર ઊભી થઈ ગઈ. થયું છે એવું કે આનો નગરપાલિકાને કોઈ પણ ફાયદો નથી મળતો અને વધારામાં ટ્રાફિક થાય છે, ત્યાં કચરો ખૂબ થાય છે. એટલે નગરપાલિકા ઉપર જે ભારણ આવ્યું ને એનું નગરપાલિકાને કોઈ પણ પ્રકારનું વળતર મળતું હોય ને એવું ક્યાંય દેખાતું નથી. પરિણામે નગરપાલિકા નથી ધ્યાન આપી શકતી કે નથી તો રાડા ધ્યાન આપતું. એના માટે શું કહેશું?
જો સૌથી પહેલાં તો રાડાનું અસ્તિત્વ નથી એવું એટલા માટે ન કહી શકાય કે રાડાની અંદર જે એપ્લિકેશનો થાય છે ત્યાં એની પરમિશન નિયમ મુજબ મળે જ છે. એટલે ઓથોરિટીની અંદર પ્રાંત અધિકારી, પ્રાંત ઓફિસર એના અધિકારી છે અને જે લોકો નિયમ મુજબ અરજી કરે છે, એપ્લિકેશન આપે છે, એને નિયમ મુજબની મંજૂરી પણ મળે છે, કમ્પ્લીશન પણ મળે છે અને બધી જ પ્રોસેસ થાય છે.
મામા પંકજભાઈ, હું તમને રોકી. જો નિયમ મુજબ બાંધકામની મંજૂરી મળતી હોય તો એવા કેટલાય કોમ્પ્લેક્સ છે કે જ્યાં કોઈ પણ પ્રકારની પાર્કિંગની વ્યવસ્થા કરવામાં નથી આવી. નિયમમાં તો એ આવતું હશે ને કે તમે જ્યારે 20 દુકાન બનાવતો હો એટલે સ્વાભાવિક છે કે તમારે એક પાર્કિંગ રાખવું પડે. આવા તો કેટલાય બાંધકામ છે કે જ્યાં કોઈ પણ પ્રકારની, તો રાડા એના માટે કોઈ પગલાં કેમ નથી લેતા?
એ વિષય અલગ થયો. જે મંજૂરી લેવા જાય છે એને મંજૂરી મળે છે, મંજૂરી મળવામાં કોઈ તકલીફ નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક મેં અગાઉ કહ્યું તેમ નિયમો પાડ્યા સિવાય આખા પ્લોટનો મેક્સિમમ ઉપયોગ કરવો હોય એવા લોકો મંજૂરી લેવા જ જતા નથી. એટલે રાડાની અધુરાશ જે છે એ આ છે કે મંજૂરી લેવા સિવાયના બાંધકામ જે ચાલતા હોય એના ઉપર નિયંત્રણ કરવું જોઈએ, એમને નિયમ મુજબ બાંધકામ થાય એવા પ્રયાસ કરવા જોઈએ તો એની પણ આવક વધે. રહી વાત નગરપાલિકાની આવકની, તો નગરપાલિકા તો કોઈ પણ પ્રોપર્ટી રાપરની અંદર લઈને જાય એટલે એ નગરપાલિકા એને ચડાવી આપે છે. અને લોકો પણ એવું માની લીધું છે કે નગરપાલિકાનો દાખલો છે વેરાનો એટલે પ્રોપર્ટી નિયમ મુજબ છે, પણ આવું હોતું નથી. નગરપાલિકા જે દાખલો આપે છે એ માત્ર ને માત્ર જે સફાઈ, લાઇટ, પાણી એની જે સર્વિસ આપે છે એના બદલાની અંદર એ વેરો લે છે અને એ વેરાનો દાખલો આપે છે. નગરપાલિકાનો વેરાનો દાખલો આવવાથી કોઈ પ્રોપર્ટી લીગલી છે એવું હું માનતો નથી. હું જ્યાં સુધી સમજું છું, હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી એના માટે રાપર શહેરની અંદર આ પ્રકારનું નિયંત્રણ કરતી કચેરી પ્રોપર્ટી કાર્ડ જેના દ્વારા મળે એ પ્રકારની કચેરી હોવી જોઈએ. પ્રોપર્ટી કાર્ડ જો એનું તમે મેળવી શકો તો જ એ લીગલી છે, કારણ કે એની અંદર દરેક પ્રકારની ચકાસણી થયા પછી પ્રોપર્ટી કાર્ડ મળતું હોય છે. એટલે નગરપાલિકાના દાખલાથી કોઈ પ્રોપર્ટી યોગ્ય થઈ જાય એવું પણ નથી અને નગરપાલિકાને કંઈ ફાયદો નથી. નગરપાલિકા એનો બધાનો વેરો ઉઘરાવે જ છે અને દાખલો આપે છે. એટલે નગરપાલિકા માત્ર વેરાના આધાર ઉપર ક્યાંક ને ક્યાંક આ પ્રકારની બાબતોને પોતે જે જોવી જોઈએ, ચકાસવી જોઈએ, એ પણ ચકાસતી નથી, નજરઅંદાજ કરે છે.
જી, આ ખાસ તો પંકજભાઈ, હમણાં તાલુકામાં લેન્ડ ગ્રેબિંગના કેસો ખાસ બધા છે. આપણે રામવાવની જ વાત કરીએ તો 22 લોકો સામે લેન્ડ ગ્રેબિંગ છે. હમણાં રવમાં પણ મેં આજે જ અખબારમાં વાંચ્યું, એમાં પણ એવો કોઈક બનાવ બન્યો છે. અને મેં જે તમને પહેલાં વાત કરી કે એક આખી ગેંગ જ છે કે જે એની પ્રવૃત્તિ જ આ છે. શું કહેશો?
જો સૌથી પહેલાં તો ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે આખા દેશની અંદર વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રીશ્રી હતા ત્યારે આ લેન્ડ ગ્રેબિંગનું કાનૂન લઈ આવ્યા. આખા દેશમાં પ્રોપર્ટીના રાઇટ્સ માટેનું લેન્ડ ગ્રેબિંગનું કાનૂન એ ઉત્તમ કાનૂન આખા દેશમાં ક્યાંય હોય તો એ ગુજરાતની અંદર છે. અને લેન્ડ ગ્રેબિંગ છે એ કોઈ પ્રાઇવેટ લેન્ડ હોય, સરકારી લેન્ડ હોય, કોઈ પણ વ્યક્તિ જ્યારે એનો અનઓથોરાઇઝ રીતે કબજો કરે ત્યારે એના ઉપર લેન્ડ ગ્રેબિંગનું કાનૂન લાગતું હોય છે અને એને એ જગ્યા છોડવી જ પડતી હોય છે. વચ્ચે થોડોક સમય હાઈકોર્ટની અંદર સ્ટે હતા, એવા કારણોસર એ કાનૂનનો અમલવારી શરૂઆતમાં થઈ, વચ્ચે થોડોક સમય નહોતી થતી, પણ એ હાઈકોર્ટે ડાયરેક્શન પણ આપ્યું છે, સ્પષ્ટતા પણ કરી છે અને હાઈકોર્ટનો એ સ્ટે આજે એ છે નહીં, એટલે એ કાનૂનનો ખૂબ સારી રીતે અમલ થવાનો ફરીને શરૂ થયો છે. રામવાવના કિસ્સાની અંદર થોડોક અલગ કિસ્સો હું એને જોઉં છું. કોઈ ગૌચર કોઈએ ન જ દબાવવી જોઈએ, એ બહુ વાસ્તવિકતા છે. આપણે ધાર્મિક રીતે પણ આશા ન રાખવી જોઈએ, અન્યથા ગૌચર ઉપર નજર રાખનારની સ્થિતિ ખૂબ ધાર્મિક રીતે, કુદરતી રીતે પણ ખરાબ થઈ હોય એવી અનેક ઘટના છે, અલગ વિષય છે. પણ કાનૂનની વાત કરીએ અને રામવાવની વાત કરીએ તો રામવાવની અંદર જાણતા અજાણતા ઘણી વખત ગૌચર જે છે એ નિયમ થયું હોય પણ એની માપણી થઈ અને ખૂંટા ખોડવાની જે પ્રક્રિયા કરવી જોઈએ એ યોગ્ય સમય ન થઈ હોય, ખેડૂત અજ્ઞાન હોય અને એવા કારણોસર ખેડૂતે ક્યાંક ને ક્યાંક નાની મોટી, માની લો કે એનું 10 એકરનું ખેતર છે, એને પાણીનો ટાંકો કરવાનો છે કે એને કોઈ રૂમ કરવાનો છે, તો એ 5 મીટર, 10 મીટર, 20 મીટર આગળ પાછળ માપણી ન થવાના કારણે થઈ હોય. તો રામવાવના કિસ્સાની અંદર બધા જમાં એવું છે એવું નથી કહેતો, પણ કેટલાક કિસ્સામાં મારા ધ્યાનમાં આવ્યું છે ત્યાં સુધી આવું પણ છે. તો એને બીજો વિકલ્પ આપીને પણ રસ્તો નીકળી શકે, પરંતુ એ કોઈ કારણોસર નથી નીકળ્યો અને લેન્ડ ગ્રેબિંગ થઈ છે એ હકીકત છે. નહીંતર જેમ કંપનીઓને કોઈ એક જમીન એકત્રિત કરવી હોય અને ઉદ્યોગ નાખવો હોય અને વચ્ચે કોઈ એક ખેતર આવતું હોય કે અથવા તો થોડી ગૌચર જમીન આવતી હોય, તો એના બદલામાં બીજી જગ્યાએ ગૌચર નિયમ કરી ગૌચર ઘટવું ના જોઈએ એ કાનૂની પણ રીતે અને નૈતિક રીતે પણ જરૂરી છે. તો એવો રસ્તો પણ રમવામાં કાઢવાનો પ્રયાસ હજી પણ કરવો જોઈએ કે ટોટલ મળીને જેટલા પણ 20-22 ખેડૂતો ઉપર લેન્ડ ગ્રેબિંગ થઈ છે એનો ટોટલ સરવાળો કરીએ તો એક્ઝામ્પલ રૂપે મને ખ્યાલ નથી એક્ઝેક્ટ ફિગર, પણ 2 એકર, 5 એકર, 10 એકર જેટલું પણ દબાણ થતું હોય એટલી જ 10 એકર જમીન બીજી ગૌચરની ગામમાં કોઈ પણ નિયમ કરી જરૂર પડે તો એ પોતે પરચેસ કરીને બધા જ ખેડૂતો લઈને આપે અને ગૌચર તરીકે નિયમ કરે અને આમની જે જમીન છે દબાણ એને સરકાર નિયમ મુજબ જે કંઈ ફી દંડ જે થતું હોય લઈને રેગ્યુલાઇઝ કરી આપે. આ પ્રકારનું થતું હોય તો એ ક્યાંક ને ક્યાંક જાણતા અજાણતા થયેલું નાનું મોટું દબાણ છે, જો અમુક પ્રમાણમાં છે તો. એટલે રામવાવનો કિસ્સો અલગ છે. રવની અંદર જે ઘટનાઓ છે એ પણ તપાસનો વિષય છે. કોઈ એ જમીન, એકાદ ઘટના તો એવી છે કે પોતે જમીન વેચી છે અને ત્યાર પછી પણ એના ઉપર એનો કબજો એણે છોડ્યો નથી. ઘણી વખત આપણે ત્યાં કોઈ પરચેસ કરનાર છે એ વિશ્વાસ ઉપર વાવવા આપતા હોય છે, ભાગવી પણ આપતા હોય છે, અને પછી જો એનો મોહ એના ઉપર છૂટે નહીં અને એમ કે ભાઈ અમે તો વાવશું, તો એ લેન્ડ ગ્રેબિંગ લીગલી છે અને એવી લેન્ડ ગ્રેબિંગ થઈ છે એ યોગ્ય છે. અને એવા એ કાનૂન થકી એવી જગ્યાઓ ખાલી થઈ અને જેણે પરચેસ કરી હોય એને એનો કબજો મળે એ ખૂબ જરૂરી છે. મારા ધ્યાનમાં એક કિસ્સો તો એવો છે, રાપર શહેરની અંદર પણ, મને સોસાયટીનું નામ ખ્યાલ નથી, પણ અહીં આ વિસ્તારની અંદર જ રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળના વિસ્તારમાં જ એક ઘટના લેન્ડ ગ્રેબિંગની થઈ છે, જેમાં હમણાં મને હું ગાંધીનગરથી આવતો હતો, રાત્રે હોટલ ઉપર બંને પાર્ટી મળી. અમે બંને પક્ષ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનાર અને જેના ઉપર લેન્ડ ગ્રેબિંગ થઈ હતી બંને પક્ષ હાઈકોર્ટમાં ગયા હતા. તો એમના કહેવા મુજબ અમે સમાધાન કરીને ગયા હતા, તો પણ હાઈકોર્ટે એવું કહ્યું કે નહીં, પહેલાં ખાલી કરીને પછી આવો. એટલે લેન્ડ ગ્રેબિંગ કાનૂન ઉત્તમ છે અને એના પછી આ પ્રકારની પ્રવૃત્તિઓ બધી જ જગ્યાએ જેની અંદર નોંધપાત્ર ઘટાડો આવ્યો છે અને જેટલા લોકોએ સરકારી હોય કે પ્રાઇવેટ હોય એ જમીન ઉપર પચાવીને પોતે કંઈ પ્રોપર્ટીઓ કે મિલકતો ઊભી કરી હોય, આવા લોકોએ આ મિલકત પ્રોપર્ટી ક્યારેય પોતાની થવાની નથી, એ વાસ્તવિકતા છે. એટલે રાપર શહેરની અંદર આવા અનેક પ્લોટો છે જે સરકારી જમીન ઉપર આખી પ્રિન્ટો બનાવીને, માની લો કે તમે 5 એકરનું 10 એકરનું ખેતર કોઈનું વેચાતું લ્યો, પછી બિનખેતી કરાવો અને બ્લુ પ્રિન્ટ તો બને, પરંતુ સરકારી જમીનોને સમથળ કરીને બ્લુ પ્રિન્ટો બનાવીને નગરપાલિકાની અંદર ચડાવીને વેચાણની અંદર મૂક્યા હોય એવી ઘટનાઓ પણ રાપરની અંદર છે. પરંતુ અહીં તો અજ્ઞાનતાના ગેરલાભ ઉઠાવવામાં આવે છે. અહીં ઘણી વખત સાચું કહેવું એ ગુના જેવું છે, સાચું કહો એટલે તમારા વિરોધીઓ પેદા થાય, પરંતુ સાથે સાથે રાજનેતાઓએ, એડવોકેટ, ભણેલા ગણેલા લોકોએ, દસ્તાવેજ લખનાર લોકોએ સાચું ગાઈડન્સ, માર્ગદર્શન આપવું એનો ધર્મ છે. અને એટલે હું માનું છું કે આ દરેકે પોતાનો ધર્મ નિભાવવો જોઈએ. જે લોકો પરચેસ કરે છે એ ઘણી વખત નાના માણસો હોય છે. એક વખત મેં અગાઉ કીધું છે કે નહીં મને ખ્યાલ નથી, એક પેટ્રોલ પંપ ઉપર હું મારી ગાડીમાં ડીઝલ ભરાવા ગયો તો ડીઝલ ભરનાર એક છોકરો જેણે કાચ નીચો કરવાનું મને કહ્યું અને મને એમ કીધું કે પંકજભાઈ, મને તો ખૂબ મોટું નુકસાન થયું, પણ તમે બધાએ જાગૃતિ જેનું કામ કર્યું છે, હવે પછી મારા જેવા કોઈ છેતરાશે નહીં, એટલા માટે હું તમને ધન્યવાદ આપું છું. મેં કીધું કેમ? તો કે હું પણ આ પ્રકારનો માંડ માંડ કરીને મેં ભેગા કરેલા લાખ દોઢ લાખ રૂપિયામાંથી આવો પ્લોટ, જે અનઓથોરાઇઝ જગ્યા ઉપરનો પ્લોટ હતો, એ માત્ર નગરપાલિકાના દાખલાના આધાર ઉપર મેં પરચેસ કર્યો, એટલે મારી તમામ મૂડી એની અંદર ગઈ. એટલે આવા લોકો જે છેતરાય નહીં એના માટે થઈને જાગૃતિનું કામ કરવું જોઈએ. હું તો તમને પણ અને ચેનલને પણ અભિનંદન આપું છું કે તમે પણ આ પ્રકારનું ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી કામ જે કરી રહ્યા છો એ કામ, આપણો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનું નથી, પરંતુ કોઈ છેતરાય નહીં એના માટે તો કોઈકે કરવું જ પડશે ને કામ. કોઈને દુઃખ લાગે, કોઈ વ્યક્તિએ, હું દબાણને બે ત્રણ દ્રષ્ટિથી જોઉં છું. કોઈ વ્યક્તિ પાસે પોતાનો પ્લોટ નથી આખા શહેરમાં, આખા તાલુકામાં, ને કોઈ જગ્યાએ એને ઝૂંપડું બનાવ્યું છે, તો એને માનવતાની દ્રષ્ટિએ જોવું જોઈએ. એને લીગલી એની જગ્યા કેવી રીતે થાય, એને મકાનની મંજૂરી કેવી રીતે મળે, એને મકાનની સહાય કેવી રીતે મળે, એવો પ્રયાસ બધાએ કરવો જોઈએ. પરંતુ કોઈ વ્યક્તિ કોમર્શિયલ 10, 20, 25 દુકાનો બનાવી નાખે અને ભાડે આપે અથવા વેચે તો એ દબાણને અલગ દ્રષ્ટિથી જોવું જોઈએ. અને આવા લોકો જ્યારે આવી વાત કરતા હોઈએ ત્યારે એકત્રિત થાય, જેણે કોમર્શિયલી અને મોટા દબાણ કર્યા હોય ત્યારે એવા લોકો એકત્રિત થાય અને આવા નાના લોકો જે છે એને સાચું બોલનારની સામે ઉશ્કેરે, ભેગા કરે કે જો તમારું દબાણ દૂર કરવા માટેની આ વાત છે. પણ હકીકતની અંદર તમે પોતે જે લોકોએ પ્લોટો એક સાથે એક બ્લુપ્રિન્ટની અંદર 20 પ્લોટ, 25 પ્લોટ, 50 પ્લોટ પોતાના નામે ચડાવી દીધા હોય, માત્ર એફિડેવિટના આધાર પર ચડાવી દીધા હોય, સાહેબ આવું તો મેં ક્યાંય જોયું નથી કે ક્યાંય સાંભળ્યું નથી. માત્ર રાપરની અંદર થઈ શકે, પરંતુ બલિહારી છે, કમનસીબી છે કે અહીં બોલનાર કોઈ નથી.
ખાસ તો પંકજભાઈ છેલ્લો પ્રશ્ન, ખાતરની રાડ યથાવત છે અને હમણાં જ મેં વાંચ્યું કે જે ખેડૂતોને નુકસાન થયું છે એમાં રાપર તાલુકાનો સર્વે કરવામાં નથી આવ્યો, તો ક્યાંક ને ક્યાંક આ તમને એવું નથી લાગતું કે રાપર તાલુકાના ખેડૂતોને અન્યાય છે?
સરકારશ્રીએ નુકસાની વખતે કેટલાક નોર્મ્સ બનાવ્યા છે. મને બહુ હું એમાં ઊંડો ઉતરેલો નથી એટલે કોઈ વસ્તુ કહું એ યોગ્ય નથી. ખાતરની અછત જે છે એ આ વર્ષે રહી જ છે, એ વાતનો સ્વીકાર કરવામાં કોઈ સંકોચ નથી. કારણ કે આપણે ત્યાં મેં અગાઉ પણ આંકડાકીય દ્રષ્ટિએ કીધું છે કે આખા કચ્છની અંદર જેટલું ખાતર જોઈએ એનું 50% કરતાં વધુ એકલા રાપર તાલુકાને રિક્વાયરમેન્ટ હોય છે. એ દ્રષ્ટિએ સરકારે, સરકારના ખેતીવાડી ડિપાર્ટમેન્ટે, ખાતરનું વિતરણ કરતી, ખાતરનું ઉત્પાદન કરતી સંસ્થાઓ ઇફકો જેવી, એ બધાએ અત્યારથી આખા શિયાળુ સિઝન સુધી અને આવતા વર્ષનું પ્લાનિંગ હમણાંથી કરવું જોઈએ, તો જ આ સમસ્યાને ઉકેલી શકાય. કારણ કે દર વર્ષે 10થી 20%નો ગ્રોથ ખેતીનો આ રાપર તાલુકાની અંદર થઈ રહ્યો છે અને ગુજરાત સરકારના પ્રયાસોથી હજુ પણ જે પ્રાંથળ વિસ્તારની અંદર પાઇપલાઇનનું કામ લગભગ પૂર્ણતા તરફ છે, તો આવતા વર્ષે ત્યાં પણ હજી જે ખેતીનું વ્યાપ વધવાનો છે, પિયતનો લાભ વ્યાપ વધવાનો છે, તો ખાતરની રિક્વાયરમેન્ટ દિન પ્રતિદિન વધવાની છે. એને ધ્યાનમાં રાખીને એડવાન્સમાં આયોજન ના કરે તો આ વર્ષે તો સહકારી સંસ્થાઓને પણ મુશ્કેલી એટલા માટે પડી છે કે સહકારી સંસ્થાઓ એડવાન્સમાં કે એટલા પૈસા આપવા તૈયાર છે. રાપર તાલુકાની સહકારી સંસ્થાઓ મજબૂત છે. ખરીદ વેચાણ સંઘ હોય કે મંડળીઓ હોય, જે 10 15 10 12 મંડળીઓ ખાતરનું વિતરણનું કામ કરે છે, બધી જ મંડળીઓ ટ્રાન્સપરન્ટ રીતે કામ કરે છે. ખરીદ વેચાણ સંઘ ટ્રાન્સપરન્ટ રીતે કામ કરે છે. મંડળીઓના 10-10 20-20 લાખ રૂપિયા એડવાન્સમાં સંઘમાં પડ્યા હોય છે અને કરોડો રૂપિયા સંઘ એડવાન્સની અંદર આપી દે છે અને એડવાન્સ પેમેન્ટ આપવા છતાંય સમયસર ખાતર પૂરું ન જ સમસ્યાઓ એકમાંથી બીજી અને બીજીમાંથી ત્રીજી સમસ્યાઓ ઊભી થાય. કેટલી વખત પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને ખરેખર એમણે કામ કરવાનું હોય બીજું, અને અમારે જેવા એમને વિનંતી કરવી પડે અને સ્વાભાવિક છે એમણે એ કર્તવ્ય બજાવવા માટે આવવું પડે. એટલે 5-5 10-10 જણનો સ્ટાફની સેવા પોલીસ અધિકારીઓ આપે, એટલે આ ઇનડાયરેક્ટલી બીજી સમસ્યાઓ ઊભી થતી હોય એ પ્રકારનું કામ છે. એટલે ફરીને ઇફકો હોય કે બીજી ખાતરનું ઉત્પાદન કરતી અને વિતરણ કરતી સંસ્થાઓ હોય, એમણે રાપર તાલુકાનો અને ખેતીવાડી ડિપાર્ટમેન્ટે રાપર તાલુકાની ખેતીના વ્યાપનો એડવાન્સમાં પ્લાનિંગ કરી વિચારી અને 10-20% એક્સ્ટ્રા ખાતર રાપર તાલુકાની અંદર જો આપવામાં આવે. અગાઉ જે પદ્ધતિ હતી કે ગોડાઉન જ અહીંયા રાખવામાં આવતા હતા અને ઓફસિઝન હોય ત્યારે ટ્રાન્સપોર્ટેશન ચાલુ હોય અને ગોડાઉનની અંદર ખરીદ વેચાણ સંઘના ગોડાઉનની અંદર સ્ટોક કરવામાં આવતો હતો. આવી પદ્ધતિઓ ફરીને ચાલુ કરવામાં આવે. એની સાથે સાથે માન્ય સાંસદ પાસે પણ અમે રજૂઆત કરી છે કે આખા રાપર તાલુકાની અંદર આટલું બધું ખાતર આવતું હોવા છતાં રેલવેનો એક પણ રેક રાપર તાલુકાની અંદર નથી, તો આડેસર અથવા ચિત્રોડ આ બેમાંથી કોઈ એક જગ્યાએ જ્યાં અનુકૂળ થતું હોય ત્યાં, ઘણા એમ કહે છે, કંપનીઓ એમ કહે છે કે ભાઈ મોરબી પણ વ્યવસ્થા નથી, તો એમને ચિત્રોડ અનુકૂળ થતું હોય તો ચિત્રોડ, સામખિયાળી અનુકૂળ થતું હોય તો સામખિયાળી, રાપર ભચાઉ તાલુકામાંથી જ્યાં અનુકૂળ થતું હોય ત્યાં રેકનો પોઈન્ટ જો ફાળવવામાં ના આવે તો આ એક એક બબે ગાડીઓથી રાપર તાલુકાને ખાતર પૂરું પાડવું એ ખૂબ મુશ્કેલ થાય છે. એટલે આખી ટ્રેન રેક ભરાઈને અહીંયા આવે, અહીં ગોડાઉનો બનાવવામાં આવે, જે સંસ્થાઓ પાસે ગોડાઉન છે એમાં એડવાન્સની અંદર સ્ટોક રાખવામાં આવે તો જ આવતી સાલનું આયોજન થઈ શકે. નહીંતર આ સમસ્યાનું મારી દ્રષ્ટિએ સમાધાન નહીં પણ થીગડા પ્રકારનું કામ થતું હોય એવું મને લાગે છે.
તો દર્શક મિત્રો, આ હતા રાપર વિધાનસભા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતા. ખાસ તો અનેકવિધ મુદ્દે અમે ચર્ચાઓ કરી, રાપર શહેરની ટ્રાફિક સમસ્યાઓ કે લેન્ડ ગ્રેબિંગ હોય, અને પંકજભાઈ એટલે આ વિસ્તારના એક એક રજ રજના માહિતગાર. વધુ કાંઈ નથી કહેતો, આપ સ્ટોરી આપની સમક્ષ રાખી છે. સહયોગી અજય સોમાણી સાથે Ghanshyam Barot, Kutch Care TV News, Rapar.